VADODARA શહેરના હરણીસમા લિંક રોડના ચેતક બ્રિજ નીચેથી પ્રસાર થતી વિશ્વામિત્રી નદીમાંથી એક મૃતદેહ ફાયર બ્રિગેડે બહાર કાઢ્યો હતો. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આ સંદર્ભે માહિતી આપી હતી કે ચેતક બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીમાં ડીકમ્પોઝ બોડી જોવા મળતા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો તથા વિશ્વામિત્રી નદીમાંથી મૃતદેહને બહાર કાઢ્યો હતો. ઘટનાને લઈને હરણી પોલીસનો કાફલો પણ સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સામાજિક કાર્યકર દ્વારા લોકોને પણ અપીલ કરી હતી કે લોકો નદીની આસપાસ ન જાય, નદીમાં એઠવાડ ગંદકી ન નાખે. તેમણે ફાયર બ્રિગેડની કામગીરીને પણ બિરદાવી હતી.
VADODARA શહેરનો સમા હરણી રિંગ રોડ છે અને આ ચેતક બ્રિજના નીચે દોઢેક કલાક પહેલાં એક બોડી દેખાઈ હતી. એ જે ડીકમ્પોઝ બોડી હતી, કશું દેખાતું નહોતું, સફેદ આખી બોડી હતી, કપડાં પણ દેખાયા નથી. અને ફાયર બ્રિગેડને જાણ કરતાં ફાયર બ્રિગેડ તાત્કાલિક આવી ગઈ હતી અને બોડી અહીંયાથી કાઢી છે. એકદમ ડીકમ્પોઝ બોડી છે, સ્મેલ મારી રહી છે. સાથે હરણી પોલીસ પણ આવી ગઈ છે અને બોડીને કાઢી છે, પરંતુ જે બોડી કાઢતા સખત દુર્ગંધ મારતી હતી, આમ ઊભું ના રહેવાય. એટલે ફાયર બ્રિગેડની પણ જોરદાર સારામાં સારી કામગીરી. સાથે VADODARA શહેરની જનતા તેમજ વિશ્વામિત્રી નદીએ મચ્છી મારતા તમામ લોકોને વિનંતી કે નદીથી દૂર રહે. બીજી બાજુ એ છે કે જે પણ VADODARA શહેરની પવિત્ર વિશ્વામિત્રી છે, મગરોની નગરી છે, એટલે લોકો નદીની આસપાસ ન જાય, નદીમાં એઠવાડ પણ ના નાખે તેવી પણ માંગ છે. અને VADODARA શહેરના અત્યારે જે વિશ્વામિત્રી નદીમાં કામગીરી ચાલે છે ત્યારે મંગલ પાંડે બ્રિજ પાસે પણ એક મહિલાનું કેટલા દિવસથી ડૂબી જવાથી હજુ બોડી મળી નથી. તો જનતાને અમારી વિનંતી કે નદીથી દૂર રહે. અત્યારે જે બોડી મળી ડીકમ્પોઝ બોડી છે, જેન્ટ્સની છે કે પુરુષની એ ખબર પડતી નથી, પરંતુ ફાયર બ્રિગેડની કામગીરી બિરદાવવા લાયક છે.